તો અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને લઈને અત્યારે માઈ ભક્તોની મેદની ઉમટી રહી છે. ત્યારે ભક્તોની ભીડ સાથે લોકો મોજ પણ માણી રહ્યા છે. ત્યારે અંબાજીના ભાદરવી પૂનમના મેળાના પાંચમા દિવસે સોમવારે 5,98,253 ભક્તો ઉમટ્યા હતા. આ સાથે જ 5 દિવસમાં કુલ 22.35 લાખ ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારે મોટાભાગના સંઘો ધામમાં પહોંચી જતા હૈયે હૈયું દળાય તેવી ભીડ જોવા મળી હતી. ત્યારે મા અંબાના જય જયકારથી માઈ ધામ પણ ગુંજતું જોવા મળ્યું હતું. આ ઉપરાંત મહામેળામાં અત્યાર સુધીમાં 28.15 ગ્રામ સોનાની આવક થઈ છે. જ્યારે 5 દિવસમાં મંદિરમાં કુલ 2501 ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. ત્યારે ભોજનશાળામાં પણ 3.66 લાખ યાત્રિકોએ લાભ લીધો છે. તો કુલ 14.67 લાખ પેકેટ મોહનથાળના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે.
ભાદરવી પૂનમના પવિત્ર મેળાનો આજે પાંચમો દિવસ હર્ષ, આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે.
જય અંબે. માય ભક્તોને નમ્ર વિનંતી કે ચાદર ચોકમાં બેસી કે ઊભા રહીને ભીડ કરશો નહીં.
છેલ્લા 2 દિવસથી માઈ ભક્તોનો માતાજીના આશીર્વાદ લેવા માટે અભૂતપૂર્વ ઘસારો છે.
માય ભક્તોને નમ્ર વિનંતી કે ચાદર ચોકમાં બેસી કે ઊભા રહીને ભીડ કરશો નહીં.
આજરોજ અંદાજે 6 લાખ જેટલા માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે અને આ સાથે ભાદરવી પૂનમ મેળાની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં 22 લાખ જેટલા માઈ ભક્તો માતાજીના દર્શન કર્યા છે, માતાજીના આશીર્વાદ લીધા છે.
જય અંબે, જય અંબે.
આજે 3.5 લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા 90,000 જેટલા લોકોએ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાનો પણ લાભ લીધેલો છે. જ્યારે અંબાજીમાં દર્શન કરવા માટે માઈ ભક્તોનો ખૂબ ઘસારો છે, ત્યારે ગુજરાત એસટી દ્વારા પણ ખૂબ સરાહનીય કાર્ય કરવામાં આવી રહ્યું છે.
જય અંબે. ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે યાત્રિકો માટે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા અંબિકા ભોજનાલય, દિવાળીબા ગુરુ ભવન અને કપર ખાતે કરવામાં આવેલી છે.
આજરોજ અંદાજિત 3000 જેટલી બસની ટ્રીપ દ્વારા 1.25 લાખ જેટલા યાત્રાળુઓએ બસ સેવાનો પણ લાભ અહીંયા અંબાજી ખાતે લીધેલો છે.
ભાદરવી પૂનમના મહામેળા નિમિત્તે યાત્રિકો માટે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા અંબિકા ભોજનાલય, દિવાળીબા ગુરુ ભવન અને કપર ખાતે કરવામાં આવેલું છે.
જિલ્લા વહીવટીતંત્ર શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ના પડે તે માટે સતત સક્રિય છે અને અત્યાર સુધી માતાજીના આશીર્વાદથી સમગ્ર જે મેળો છે એનું નિર્વિઘ્ને સંચાલન થઈ રહ્યું છે.
જય અંબે, જય અંબે.
જય અંબે.